ચાર દિવસ રાજ્યમાં હીટવેવની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. માર્ચ મહિનાના પ્રારંભે જ હીટવેવનો પ્રારંભ થઈ ગયો છે. તેર જિલ્લામાં તેર માર્ચ સુધી યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં માર્ચ મહિનાના પ્રારંભે જ હીટવેવનો પ્રારંભ થઈ ચૂક્યો છે. હવામાન વિભાગે દસથી તેર માર્ચ સુધી રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરી હીટવેવની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના સમુદ્ર કાંઠામાં પવનની ગતિમાં વધારો થતા તેર માર્ચ સુધી લોકો ગરમી અને ઉકળાટનો અનુભવ કરશે. હાલ રાજ્યની અંદર તાપમાન ઊંચું જવાનું છે, જેના કારણે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યની અંદર અનેક જગ્યાએ તાપમાન ચાલીસ ડિગ્રીને પાર થશે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. માર્ચ મહિનાના બીજા અઠવાડિયાથી જ તાપમાનનું પ્રમાણ ઊંચું રહેશે. બે હજાર પચીસમાં ઉનાળાની અંદર આ પહેલા હીટવેવનો રાઉન્ડ છે. આ જેવા જ આગામી સમયમાં અનેક હીટવેવના રાઉન્ડ આવશે. આ વર્ષે તાપમાન એકંદરે ઘણા બધા રેકોર્ડ તોડશે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આ વર્ષનો ઉનાળો અસહ્ય ગરમીવાળો અને તાપમાનવાળો રહેશે. ખાસ કરીને કચ્છમાં ભુજ, ભચાઉ અને રાપરમાં, સૌરાષ્ટ્રમાં જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, જુનાગઢ અને અમરેલી, ઉત્તર ગુજરાતના પાટણ, હિંમતનગર અને ઈડરમાં, તો મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ, ગાંધીનગર, હિંમતનગર અને નડિયાદમાં ચાલીસ ડિગ્રીને પાર તાપમાન જાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં છત્રીસ ડિગ્રીથી લઈ ચાલીસ ડિગ્રીની વચ્ચે તાપમાન રહેશે. રાજ્યના બીજા વિસ્તારો કરતા દક્ષિણ ગુજરાતનું તાપમાન એકથી બે ડિગ્રી નીચું જોવા મળશે, પણ દરિયાકાંઠાના જે પવનો ફૂંકાશે તેના કારણે આ વિસ્તારોમાં પણ ગરમીનું પ્રમાણ અસહ્ય હશે. Bureau report, S twenty four news, Surat.